પેટા ચૂંટણીથી આમ ભલે મોટો ફરક પડવાનો ન હોય, પણ રાજનેતાઓની અભિલાષા પર ચોક્કસ ફરક પડતો હોય છે. જેમ કે કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ જૂથનું પાણી મપાઈ જવાનું છે. જો ભાજપને અહીંયા જીત મળશે તો હાંસિયામાં ધકેલાઈ ગયેલા નીતિનભાઈ ફરી મેદાને ચડશે. એ જ રીતે વિસાવદર બેઠક ભાજપને જીતાડવાની જવાબદારી પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાને સોંપાઈ હતી. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે તો જાહેર સભામાં કહ્યું પણ હતું કે મને જીતાડો તો રાદડિયા મંત્રી બનશે, પણ જો રાદડિયા મંત્રી બને તો કોની કારકિર્દી ખતરામાં છે? વિસાવદરનું ગણિત શું કહી રહ્યું છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં અંતે મતદાન પૂર્ણ થયું. ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમ મશીનમાં કેદ થયું છે, પણ સાથે જ સૌરાષ્ટ્રના જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાનું પણ ભવિષ્ય ઈવીએમમાં કેદ થયું છે એવું કહી શકાય. ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક જીતાડવા માટે જયેશભાઈ રાદડિયાને જવાબદારી સોંપી અને ઉમેદવાર કિરીટ પટેલે પણ ચૂંટણીના પ્રચારમાં કહ્યું કે મને જીતાડી દો એટલે આપણા જયેશભાઈનું મંત્રી પદ પાક્કું છે. એટલે એ વર્તારો તો છે જ કે ભવિષ્યમાં જયેશ રાદડિયાને મોટું પદ મળી શકે છે, પણ વચ્ચે પરિણામ સ્વરૂપ બહુ જ મોટો તો રહેલો છે, એટલે ચૂંટણી જીતી જવાય તો મંત્રી પદ પાક્કું છે. અગાઉ વિજયભાઈ રૂપાણીની સરકારમાં મંત્રી રહેલા જયેશભાઈ રાદડિયા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં માત્ર ધારાસભ્ય રહી ગયા, પણ હવે મંત્રીમંડળના વિસ્તરણમાં એમને ચાન્સ મળે એવા એંધાણ છે. એનાથી વિશેષ જો જીતી જવાય તો શ્રેયરૂપ ઇનામ પણ જયેશભાઈને મળે, કેમ કે ભાજપના કાર્યકરોએ પણ આ ચૂંટણીમાં જીવ રેડીને કામ કર્યું છે. વિસાવદરની ચૂંટણી એ જયેશ રાદડિયા માટે લિટમસ ટેસ્ટ મનાઈ રહ્યો છે, કારણ કે આ બેઠકને જીતાડવાની જવાબદારી એમના શિરે હતી. જો ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો વિસાવદરની ચૂંટણી રાદડિયા માટે નિર્ણાયક ભૂમિકામાં રહેશે. સાથે એ પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે જો વિસાવદરની બેઠક જીતાડીને રાદડિયા મંત્રી બને તો સૌરાષ્ટ્રમાંથી કોનું પત્તું કપાય, કોની મહેચ્છા પર પાણી ફરી વળે? તો જેમ જયેશભાઈ રાદડિયાની મંત્રી બનવાની ઈચ્છા છે, એમ જીતુભાઈ વાઘાણી એ પણ લેઉવા પાટીદાર સમાજના અગ્રણી અને પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે. સૌરાષ્ટ્ર પાટીદાર અને અનુભવી નેતા એ દરેક સમીકરણોમાં જયેશભાઈની માફક જીતુભાઈ પણ ફિટ બેસે છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સહિતની જવાબદારી સંભાળી ચૂકેલા જીતુભાઈ પણ લાંબા સમયથી માત્ર ધારાસભ્ય પદથી સંતોષ માનીને હાલ લોક સંપર્કમાં પોતાનું મન લગાવી રહ્યા છે, પણ મંત્રીમંડળમાં સામેલ થવાની મહેચ્છા એમની કોઈનાથી અજાણ નથી. આ લાઇનમાં તો હાર્દિક પટેલ, અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા પણ છે. આ સિવાયના કેટલાય નેતાઓ છે સૌરાષ્ટ્રના પણ કે જેના પ્રયાસો તો અઢળક હશે, પણ સ્થાન કોને મળશે એ પછી નક્કી થશે. હવે વાત કરીએ મતદાનના ટ્રેન્ડની, તો કોંગ્રેસ તરફી ગામોમાં મતદાનનો આંકડો નીચો રહ્યો છે એવી ચર્ચા છે અને એના કારણે ચૂંટણીમાં કોંગ્રેસને બહુ લાભ નથી એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે.
જો કે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને સારી એવી ટક્કર આપી છે. જો સોશિયલ મીડિયાના પ્રચાર અને લાંબા સમયથી ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં હાજરીનો પ્રભાવ પડ્યો હશે તો આમ આદમી પાર્ટી જીતી શકે છે, પણ જો એનાથી અલગ દિશામાં ભાજપનું ગ્રાઉન્ડ લેવલનું કામ બોલી ગયું અને કાર્યકરોની મહેનત રંગ લાવી ગઈ તો ભાજપ જીતી શકે છે, માર્જિન ભલે ઓછું હોય. અહીંના મતદાતાઓમાં કિરીટ પટેલને લઈને અણગમો હતો એવી પણ ચર્ચા હતી. વિસાવદરની જનતા આમ પણ બેદારી તલવાર છે, ક્યારે કોના પર ચાલી જાય એ નક્કી નથી હોતું. જીતે કોઈ પણ, અત્યારે તો નેતાઓ મૂંઝવણમાં છે જે મંત્રી પદ માટે વેઇટિંગમાં છે. સામા પવને ચાલતું વિસાવદર ન માત્ર ઉમેદવારોના ભવિષ્ય પણ નેતાઓના મંત્રી પદ નક્કી કરવામાં પણ સક્ષમ છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.